હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા હવારના 6 ને હું પાડડાનું કામ કરતી હતી ને હાથું ઉતા સાણવાળા, તે લખમણની મોજા નહોતા જડતા ને તે મોજા ગોતે દેવા આવી હતી ને તે મેં કીધું હાલો વિડીયાની પણ શરૂઆત કરતી જા અને ફોન પણ લેતી જા. તે હજે તો અટાણામાં અમારા દૂધ એણે ભરવા જવું હોય તે એ વહેલું દૂધ વયું જાય અમારું. તે એને જો આ હે ને આજે અમારી ભીહું બધી બોળાઈ ગયું, તે ખાટી સાહ ને બઘાનું પાવડર ને હળદર ને હજી એમાં તેલ ગરમ કરે ને એ બધાયનો બોરો કરવાનો હે. તે એ પછી ભીહુંની ભૂંહવાનો હે. તે હાલો હું કેમેરો ફેરવીને દેખાડતા. અને પાડિયાઓને બહાર કાઢ્યા તે એણે થોડીક ત્યાં ગરમાહટ માટે થોડીક આગ પણ જલાવવી પડી હે, એટલે એ પણ કરવાનું હે. તો આ બઘાનું પાવડર ને એણે હે ને મેં બોરે અને વહેલી 4 વાગે ઉઠીને તારે જ બોરે દીધા હતા, તે હરખું ફૂલે જાય એવા હાટું થઈને. તો હારું હાલો આપણે કેમેરો ફેરવી અને જુએ લઈએ. તો આ ગાંઠા ગાંઠા વાળું હે ને એ બઘાનું પાવડર હે ને એમાં હળદર પણ નાખેલ હે. અને હેવ હે ને આમાં તેલ નાખવાનું, ગરમ કરે ને તેલ નાખવાનું બાકી હે, એટલે એ ગરમ કરે પહેલાં આ ભૂહે ને પછી ગરમ તેલ ભૂહે દી હું તોય આલી હે. અને આમાં ભેગું કર્યું તો ભેગું તો કંઈ તેલ ને સાહેબે ભરીએ નહીં, તે સોઠીએ નહીં, એવા હાટું થઈને પહેલાં આ ભૂહવાનું હે ને પછી તેલ ભૂહવાનું હે. તે નવરાવે ને પાણી કરે ને પછી હુકાઈને પંખા જરીક વાર ચાલુ કર્યું, નકર ફૂલ આગ કરી દી હું તબેલામાં, તે હુકાઈ જાય. અને હુકાઈ જાય ને પછી આપણી આની ભૂહવાની શરૂઆત કરી દી હું. કાલ બોળવાનું કામ હે ને પૂરું થયું. અને આજનો આજ વીડિયો હે ને આજનું શૂટિંગ જ આજ આવી છે. કાલે હે ને હું કંઈ પરવારી જ નહીં, આખો દી મારો એની કામમાં ને કામમાં વયો ગયો. અને ભીહું બોળીએ ને એટલે હાથું દુખે, હાથું દુખે ને તે દુનિયાના. ને મારા હાથું તો હે ને જો આથી કૂણીથી તો ઉપરના એવા હુજ્યા કે આ મને એટલે મારા ડ્રેસ તો મોરા જ હોય, પણ એ અટાણ હાવ ફીટ ફીટ લાગે એટલે હાથું હોજેગા. અને આજ તો ઠંડી હાવ ભૂકા કાઢે એવી હે, પણ મણી તો હે ને કામ આપણે સવારમાં કરી લઈએ ને ત્યાં અધપસાર ટાઈટ ત્યાં ઉડે જાય. ને જો શિયારી કોરા હાવ, હજી તો ઘનઘોર અંધારું હે, પણ મારા જ હરુજવાની અહીં થાય કે હે લાલીમાં પથરાતી હોય એવું લાગે. તો હે ને હાલો આપણે પાડિયા અંધારા જઈએ ને હે ને બિચારાની જરાક તાપ કરી દે ને તો એ ગરમ ગરમ હવા રીએ, નકર હે ને હાંભોથી આપણે આ ખેતર પાણી પીએ ગલ હે ને તે હાંભીથી જ હવા આવે ને તે હાવ ઠંગરાઈ રહે. ને ઓલા નાના હે ને એની વધારે લાગે, મોટાને તો જો કે કાંઈ ન હોય એટલે બધું લાગે, પણ તોય ટાઈટ તો બધાયની લાગે. આપણામાં હે એટલો જ એનામાં પણ જીવ છે. એટલે સારું તો હાલો ફટાફટ એ કામ પૂરું કરીએ. તો જો અમારે દૂધ હે ને આરતી થાય હારા. લખમણ હે ને આ બધા મજૂરના હિસાબુન કરતો હતો ને તે દૂધ તે મોડું ભરવા ગયું, નકર 6 વાગ્યાની દવાઈ જાય, હજી ભરવાને જ ગયો, દૂધ પડ્યું હજ. અને વાગ્યા 6:30, દાહે બાપે આરતી થાય.
અને આ કોરા મારે આ બધા ઉડે ને એ ભેરા કરવાના. ને અમારે આ ભાઈની હાલે વાહિંદા, એ હે ને હવારે એક જ ટાઈમ આવે તે વાહિંદા કરી દે. જો ન્યા પણ હે ને તાપ કરેલા છે ભીહું પાસે, ચાલુ છે ધીરો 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 ધીરો. અને હવારે અમે ઉઠીએ ને આ ભાઈ આવે ને તારે જ એ કરી દઈએ. અને દોવાઈ ગયું, નિરણ થઈ ગઈ, હવે હે ને બેહવા માંડી હે કે 4 વાગ્યાની ઊભી થઈ હોય ને તે એક ફેરે બેહે જાય, પછી આંગણે હું પાણી કરવા આવીને તાર પાછી બધી ઊભી થઈ જાય. જે બધી વેલીઓ ઊભી થઈ જાય ને એટલે વેલીઓ બેહે પણ જાય ખાઈ ઘા. પછી આગળ 8 વાગે ને ત્યારે ટોટલ કામથી અમે નેવરા થઈ જાય. અને આ ગમાણીમાંથી ડૂસો નીકળે ને એ અમે આ પોદરાઓમાં નાખી દઈએ, તે વાં પણ ખાતર મિક્સ થતું જાય અને બે ભેગું થતું જાય. અને આ તરાનું ગટરનું પાણી એક દી આપણી ગાડો ખાલી કર્યો એ ગટરનું પાણી ધોવાવાનું ન્યા સ્ટોક થાય ને પાછું એ ખેતરમાં વયું જાય. એટલે એવું બધું પ્લાનિંગથી તબેલાનું કામ હોય ને તો મજા આવે આપણી, તો કંઈ વાંધો ન આવે. અને ભીં કોઈની વેચવાની હોય તોય કોમેન્ટ કરજો અને લેવાની હોય તોય કોમેન્ટ કરજો, તો આપણે લેવેચનું પણ કરીએ. તો હું હે ને આ એક ભોડું હેર ગયે ને તે એ લેલા અને હું કોથળી તો લઈને આવી હતી તાપ કરવા હાટું, પણ આ ઠાવકો ભઠ્ઠો હે તે આમાંથી એક ભોડું લઈ જાય ને વા પાડિયા પાસે કરે દે તાપ. અટાણમાં હે ને અમારે અહીં પછી જો આ ગોખા હે ને એમાંથી ધવાડો ને એમાંથી ટાઢ ને આવે, પણ આમાં તાપ ચાલુ રાખીએ ને તો અંદર ને અંદર બેહે જાય ને એટલે એને થોડીક ગરમાહટ મળે. અને અટાણે હે ને વધારે પડતું ઠંડીમાં ઢોર કામ થાય, ખાણ ખાવાનું ઓછું કરી નાખે અને ટાઢ લાગે, આપણી ટાઢ લાગે તો એની ટાઢ લાગે અને જલાઈ ગલ જેવું થઈ જાય. તે એવા હાટું થઈને અમે ધવાડો વધારે કરીએ અને ગર વધારે. અટાણે હે ને ગાભણ ભેહું હોય ને એની ગર ન આપીએ, બાકીની આખડા બાખડા હોય એની થોડો થોડો ગર આપીએ. અને દૂધવાળા ઢોર હોય અને પાછા ગાભ ન રાખ્યો હોય એવા ઢોર હોય એની ગર દઈએ. અને બાકી તો આપણે ખર થોડોક અટાણે વધારીએ ને તો અટાણે ખર સસ્તોય હોય અને થોડુંક પશુની ઠંડીમાં પણ સારું રહે. અમારે ડોલું ને જે તો બધા એમાં કેનું ને ઘરાકના દૂધું ને અટાણામાં તો અમારે હાવ આમાં હે ને 8 વાગ 8, 8:30 વાગ્યા સુધી તો હમણે લમણો વારવાનું વેરું ન આવે, એટલું હવાર હવારનું કામ થઈ જાય. જો મેં ખાણિયું ચોખ્ખું કરી નાખ્યું, ત્યાં વાયર સર કરે ને હજી તો હારમણો આ પી ગયો ને ખાણ પલારવા હાટું પણ આ રેડી કરી નાખ્યું. કીધું ને કીધું ને મોકરો કર્યો ને જા આટો મારે, આટો મારે જા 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 ઘુમરો મારતા પાછો એવો ને એવો આવતો રીજે. ને આ પાડિયા હે ને એની વાં બારોબાર ટાઈટ લાગે ને વાં હે ને આપણે પૂરતા ને ન્યાય પણ હુરી થઈ ગઈ. જ્યારે હું ફેસ ઓલી લાઇટ કરી દા ને તો ખાલી એને એની આખું જો ખરનું પતીકું સડાવ્યું, એને હે ને ખાણ મૂકે ગયું, તે ખાણ ખાઈ લઈએ ને તો પછી નિરણ કરા. જો બધાયના પાસે તગારા અહીં હે પણ દેખાય નહીં અટાણામાં, બધાય ખાય આખું જ તપકાય ખાલી. ને આ મૂકે દા તે આગળ આમાં ડૂસો નાખે.
બધાયની આખું જ તેપક્યા હે. અમારે જો દૂધ ભરવા જવા હાટું તૈયાર થઈ ગયા. મારવો જોઈએ ગાભો તો લુંગીથી લુવે દા હાલ. અને ટાઈટ તે કાલે એક કોમેન્ટ હતી કે હગાને ટાઈટ બહુ લાગતી લાગે. કાલે કોમેન્ટ કાલે જ હતી, પણ વીડિયો આગલો હતો. તો ટાઈટ લાગે હગા? ટાઈટ હગાઈ ન રાખે હો. હાલ. બસ, હવે એટલેથી તો લુવાઈ જાય. આખી લુંગી લૂ તો મારે પાસે ઓઢવું કામ? ઓસ પડે ને તે અટાણમાં સીટ હે ને પલરે જાય. ને દૂધ જો અહીં બાંધી, આગળ દૂધ બાંધે. પછી બે આ રિયા, પછી કામ હોય. આગળ બિસ્કુટ આવી હે, બિસ્કુટ. હા, ભોજાઈ દે. હા, માંડ એવા ભૂલાણા હો. રિયાની એટલી આદત ખરાબ પડી હતી ને કે દૂધ ભરવા લખમણ જાય ને એટલે એના હાટુ હે ને બિસ્કુટનું પડીકું લેવતો. પછી હે ને રવાડી ઉતરવાનું ચાલુ થાય ને તેને બિસ્કુટ કર્યા બંધ. અને માંડ કરે ને ભૂલવો, નકર હેઠ મારા બાપુના મોવડિયા, અમારું આ એટલું ખેતર હે ને, ત્યાં સુધી અમારા મોટરસાઇકલનો અહીં કેન ખખડે ને, અહીં ત્યાં આ સાઇન હે એટલે એનો એટલો તો અવાજ ન આવે. પણ કેન ખખડે ને એટલે આની આ હે ને મોવડીએ જ કાન દેને બેહે. અને જીવા કેન ખખડ્યા ને કે શૂટ થયો ને એટલે અને હાવ ધોયડો જતો, ત્યાંથી પાછો આ સુધી ધોયડો આવતો. એટલી બિસ્કુટ ખાવાની આદત ખરાબ પડે ગઈ હતી. પણ પેડિગ્રી હોય ને તો આપણે વાંધો ન આવે, અને પેડિગ્રી તો કંઈ ગામમાં જડે નહીં, તે લે આવે. પણ આ બિસ્કુટ લે આવતો એના હાટું, એ લેવતો એ ઓલા ખારા લેતા આવતા મોનેકો એ લેવતો. પણ હે ને એ આણી રવાડી ઉતરતી ને જા આવા ડાઘા પડતા, જા ડાઘા પડ્યા ને એવા ડાઘા પડતા. તે પછી હે ને બંધ કર્યા એના બિસ્કુટ જ. અને અટાણમાં ઘડીક વાર આ મજૂર ને બધા આડાઅવરા ન થાય ને એટલી ઘડી જ અમે આને મોકરો રાખીએ, નકર આ ખુખાર ખાઈ જાય કોકની. બસ લે ઠાવકો હે, જો અહીંયા જ ચાલુ રહી હે, મોકરો થાય ને ત્યાંથી બંધા હે ને ત્યાં સુધી ભેગો ને ભેગો. ડકું છે. ને મને હે ને આ છોકરા જેવો જ લાગે, એટલે હાવ હે ને એણે મને એવો વાલો હે રિયો. જો. બસ એ જરી વાર અહીં અરગી કરવી કેવી થાય, એ ભેગો ને ભેગો, ભેગો ને ભેગો, ચાલુ ચાલુ. ને જો અહીં પણ મેં અસલનો તાપ કરી દીધો હતી એમ. જરાક હે ને એમાં મારે દા એક એક, નકર હે ને ફૂલ હરગે જાય ને તો કંઈ મતલબ નથી. તગારું અંદર. હે જનાર્દન, હે ગોવિંદ, હે મધુસૂદન, હે ગોપાલ.
જો એ ઓલવે દીધું. આજે ઊંધી હવા હાલે. અહીં બહારના ખીલા ને બધું આગળ હે ને, હું, રીના અને દાદી ત્રણ જણીઓ થઈને સફાઈ કરી ને તાર જઈને સફાઈ અમારી પૂરી થાય. કે અમારે વારવાનું બહુ થઈ જાય. જો આ ટ્રેક્ટર પડ્યું એ આખો મેદાન સફાઈ કરવાનું, પછી આકોરને પડખે આથી તે ઓલું ટ્રેક્ટર પડ્યું ત્યાં સુધી સાફ સફાઈ કરવાની. પછી એ સફાઈ કરી લઈએ ને તો તેને કાંઈ જવાનું ટાણું થઈ જાય. અને ડોલું, કેનું અને ઠામ એ બધો નિભાડો નીકળે ને ત્યાં એ થાય કે ઢગલો આખી સોકડી ભરાઈ જાય ઠામની, એટલું ઠામ નીકળે પડે. હાલો એ હે ને પહેલાં હું ઘરની સાફ સફાઈ કરી નાખા, પછી ડોલું ને કેનું હાલે આનો આનો હાલ. પછી તો કેનું દૂધ ભરાઈને આવે જાય અને બીજું બધું આવે જાય. અને કાલે હે ને આપણો એક નવો, અને જો સા પીએ પીએ ના લાઈન કરી દઈએ. આ સવારથી ગોલું આવે ને તારના એના વાટકા ચાલુ થાય સાના તે અટાણા સુધીના. અમારો કામવાળો ભાઈ હે ને એનું નામ હે ગોલુ. અને જો કેટલી મસ્તીની લાલીમાં પથરાણી ભાઈ, જોરદાર અહીં જમાવટ આવે એવી. સૂર્ય ઉદય થયા પહેલાંની જે લાલીમાં પથરાય ને એ લાલીમાં તો આ દ્રશ્ય નિહાળવું હોય ને તો આપણે ગામડે જ આવવું પડે. હું સિટીમાં રહીને આવી એટલે મને ખબર હે સિટીમાં કંઈ કોઈ ઓલું ને જો કેટલું મસ્તીનું વાતાવરણ, એટલું ઠંડુ ઠંડુ. જો સિટીમાં આપણે બધાય શોખ પૂરા કરે હગીએ, પણ આવું નેચરલ જીવન ન જીવે હગીએ. હું હે ને સિટીમાં રહી, હું 13 વરસ સુરતમાં રહી અને ન્યાય સારું હતું. ન્યાય અમારે બહુ જ અસલના ધંધા અને એટલી આવકું અને બહુ જ સારું હતું, પણ તોય ગામડા જેવી ત્યાં મોજ નહીં. અને જો પપ્પુ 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 દવા ભરવાના. ચાલો હું કેમેરો ફેરવે ને એક ફેર મારું ગોડાઉન દેખાડા, કેટલી હાલ બે હાલ કરી દીધું ગોડાઉનમાં. અંદર જઈને ખાલી 3 કે 4 દી હું ગોડાઉનમાં ન આવવાનું તાતા હાવ. આ બે પપ અમારા હે, બે પપ મારા બાપુ વાડીના હે. અને કાલે દવા છાંટતા હતા ને ત્યાં જો નાડા નાડા તો અમારે ખબર નહીં કેટલોક નાડો ભેરો કરવો ને કંઈ ખબર નથી પડતી. 1 2 3 અને એટલા તો તબેલામાં ટીંગાય ને એટલા તો આમાં ઓલી કોઈ દટાઈ ગયેલ ને એટલા ઉષા, આમાં કાંઈ કંઈ પગ દેવાની જગ્યા નથી. ને મારી સ્કૂટી બધે કહેતા હતા ને તમારી પાસે સ્કૂટી હે, તો હા મારી પાસે સ્કૂટી હે, અસલ હાલે, પણ મારે એકલીની બહુ ઓછા સંજોગી જવાનું થાય એટલે હું હે ને સ્કૂટી બહાર કાઢતી જ ને, જેટલા બહાર કાઢીએ ને એટલા તડકાના કૂટાય. અને આમાં તો હે ને આજ 10 વાગે જ વારો લેવો પડીએ. આ દવા છાંટવાની પંપની હે ને, કાલે નવો પંપ આપણો આવ્યો ને તે આ નવો પંપનું ખોખું હોય ને આ પંપ હે તે એની પછી ભરે ને ધોવે ને પછી ભરે ને મૂકી દે. એ તો ઘઉંમાં છાંટવાનું હતી તે એક ફેરે છટાઈ ગઈ, હેવ સેટ પાછી મગમાં જરૂર પડી હે એટલે. અને આ પંપ ચાર્જિંગમાં અને ધારિયા ને કવાડા ને પપ્પુ ને દાંતડિયું ને અમે અહીંયા હાસવે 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 ને એક માણસ હોય ને તો એ તો હે ને હાસવવામાં જ રહીએ. અને આ અમારે નવેરી છે અહીં ન્યાય એટલું પડ્યું. જરૂર લાઇટ કરતા નવેરી હે, નવેરીમાં એટલું હાવ અહીં બર્તન મારા થોડા ઘણા અને દુનિયાનું એ ભર્યું જ ભર્યું, પણ જેટલું નકર અહીં પાર વગરનું. અને હું હે ને જગ્યાનો ઉપયોગ ગમે ત્યાં કરલા. આ લાકડ કૂટ ને મારા બાપુની આ લાઈન હે ને, જરાક ઝૂમ કરીને બતાવવા. આ અમારી બોરિંગની લાઈન હે, તે એ આદિ માટેના બે કટકા મારા પાસે હે. તે એણે હે ને મેં ઊંસા સડાવી દીધા કે આપણે લાઈફ ટાઈમ જ્યાં સુધી હસવાય ને ત્યાં સુધી હાસવવાના છે. કે પહેલાં મારા બાપુ હે ને બોરિંગ હાંકતા ને તારની હોય બે લાઈનોના કટકા હે ને, એણે મેં એટલા ઊંસા સડાવી દીધા ને કે ન્યા હે ને કોઈની નડે નહીં ને તો રહેવા દઈએ, નડે ને ઉલારે નાખી દઈએ. એવા હાટુ હે ને મેં ઊંસા નાખી દીધા હતી, ન્યા પડ્યા અને ભહુડું બોલે હટાણામાં. ચાલો, આગળ દાદી ફરિયા વારવા આવે છે. મારે હજી ઓલી કોરનું બધું કામ બાકી છે ને રહોડામાં વિસરવાના ટાઈમ 4 વાગ્યાથી અટાણ સુધીના ભેરા થયા ને એ જો હાલ Aayush હૂતો કીધું, Aayushને ઉઠાડી દે. આ છે ને ફ્રીજ ખોખા ને બધા ખાલી કરે ને ઓલા નીચેના ને એ બધા ધોવા હાટું કાઢ્યા, રહોડાની સફાઈ કરવાની બાકી છે. એ રિયા, Aayush હૂતો ઘરમાં, હાલ હાલ Aayush હૂતો, Aayush ઉઠાડ, Aayush ઉઠાડ, એ કીતુડા, Aayush, Aayush હાલ. ઓયમાં જોતા હાલ હાલ Aayush, હાલ દેખાડા, હાલ દેખાડા, હાલ હાલ દેખાડા. જોતા એની ઊભો Aayush વાલો વાલો દુનિયાનો એ. અને જો એ કે હાથે બારણું ખોલતા હું Aayushને આગળ જારવું, હું બારણું ખોલે ને બતાવવા હું કી કરે એ. મેં હે ને પથારી ને તે ઉપાડે ને ખાટલા બાટલા રેડી કરી લીધા અને મને અટાણમાં એ રોવરાવે રિયો. જો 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 હું તો હાલ હાલ હું તો ઉઠાડ Aayushને ઉઠાડે. રિયા, Aayush કાં? Aayush હૂતો એમાં ઘરમાં હૂતો સેટી હાલ એવો સમજે ને Aayush ને મારે ભેગો આજ હુવે, એને ખબર હે કા ને કાં આર્યો જો જો આર્યો જો હાલ હાલ દેખાડા હાલ આર્યો કાં હજી કાં આર્યો ખોટા નથી બોલતી આર્યો હાલ હાલ જો આર્યો રવિ અને જો આગળ નિરાશ થઈ બરોબર બે જાય. નેત ભાઈ નેત હમણાં આવી હે હો, અને જો હમણાં આવે જાય રિયા. અને નકર હે ને એનું એક જ કામ કે ઉઠ્યો કે વાંથી આમણે મોકરો કર્યો ને એટલે હે ને સીધે સીધો રિયો હે ને સૂટ થઈ જાય અને પહેલું કામ જ એ Aayushને મોં ભરાવે ને ઉઠાડવાનું કરે. ને આજુ ફેરે હું આવી ને તાર જરૂર તમને બતાવવાની કોશિશ કરી કે રિયો કેટલો Aayush હાટું દાખલો કરે. હું તો હોય ને તો એવા ટાણામાં જો હજી એનું મન નથી ભરાતું. <laughs> હે Aayush ના રિયો હાલે Aayush ચોકલેટ આપા હાલ. જો ચોકલેટ નામ પડી હે ને ન્યા કઈ નો ખૂણામાં ગીરેને બેઠો હોય. જો, ઈ કે તું બળકે નથી દેતી. ઈ વાંધો હોય. ને કઈ નહીં, હાલ. અટાણવે હે ને મને રિયો રોવરાવે કાયમ મારા ભેગો. હું સવારે 5 વાગે મોકરો કરા દારનો, સવારમાં એક ફેર મારું એક જ કામ રોવાનું. રિયો મને હે ને એક ફેરે રોવરાવે એટલે રિયો હે ને બધાય ખાટલે ખાટલે તપા કરે અને બધાય જેટલા સેટિયું સેટિયું હોય એટલું સેટ બે આ રૂમનું સેટિયું જોવે હોય, રામાપીરવાળા રૂમમાં જોવે હોય. આ બે આ ખાટલા અમે આ હોઈએ તે એ ખાટલા એમ જોવે હોય, રહોડામાં જોવે હોય, આ મશીનવાળામાં જોવે હોય, સ્ટોર રૂમમાં જોવે હોય, બધાયમાં જોવે અને હાવ ઘૂમરે સડી જાય. હું સવારે એક ફેર મોકરો કરા, એક ફેરે તો હે ને લક્ષ્મણ દૂધ ભરવા વયો જાય, પછી દેખે ને તો એ મને બાધે કે ભણવા મૂક્યો કામ રોવા રો થાવી કે, અને તું ને રિયો બે હેરખા થઈ જાવ. રિયો તો નથી સમજતો હોય કે, પણ તું એથી નથી સમજતી કે. તે હવારના પોરમાં ભૂંગળું ચાલુ કર, હવાર હવારમાં કોણ રોવે ઈ કે. તે પણ હું ઈ નો રોવા, પણ મને હરખના આંસુ આવે. અને મારો દીકરો હે ને દુનિયાનો દાખલો કરે, એનસીસીનું કરે, નેવીનું. તે એટલો બિચારો 4 વાગ્યાથી ઉઠે ને એટલી મહેનત કરે, મહેનત કરે ને દુનિયાનો. અને અટાણે તો ટાઈટનું આપણી ઠૂઠરાઈ રહીએ તો એ 4 વાગ્યામાંથી પરેજ ઉપર વયો જાય, તો એને કેટલી મહેનત પડતી હે. તો પણ પુરુષાર્થ કરવાનો ગમે એ ઓલામાં કે આપણે કામમાંય પણ આપણી મહેનત કરીએ ને તો અટાણે આપણે થોડો પુરુષાર્થ કરી લીધો હોય ને તો એ લાઈફ આપણી સુધરે જાય. અને અમારે એવું કંઈ નથી કે આપણે એને ભણાવે નોકરી જ લેવડાવી લેવી, પણ હર ઓલામાં બધાયમાં એની મક્કમ રાખવાનું કે ગમે એવી પરિસ્થિતિ આવે તો એ એમાંથી નીકળે હગે. એટલે એવા હાટું થઈને જ અમે એનસીસીનું નેવીનું મેં એવા હાટું જ કર્યું હતું કે તું નેવીનું કર, એનસીસીનું. એ કે મને પહેલાં પૂછ્યું કે મમ્મી, હું એનસીસી કરા? અને એને પપ્પાને પૂછ્યું કે પપ્પા, હું એનસીસી કરા? તો પપ્પા એ ત્યાં ના પાડ્યું કે ના, એમાં હે ને બહુ એકદમ ને બધું કરવું પડે, મા બાપ પાસેથી બધી સાઈનો લઈ લઈએ અને મા બાપની પણ બધું ઓલું કરી દેવાનું. આપણી હે ને એના ડોક્યુમેન્ટ્સ આપે ને ત્યારે જ બધું વાંચે અને એમાં સહી કરવાની હોય. તે એનસીસી નેવીનું હોય ને એમાં અમારે બધા એમાં લાગે જાય કંઈ જાડું મોટું લાગે, વધારે પણ લાગે, તો એ બધું મા બાપની જવાબદારી હોય, એ સ્કૂલની કોઈ જવાબદારી ન હોય. અને ન્યા હે ત્યાં એમ પહાડોમાં લઈ જાય, ગમે ત્યાં દરિયામાં લઈ જાય, એણે ગમે ત્યાં બહાર ભીડભાડવાળી ઓલામાં લઈ જાય, સ્કૂલમાંથી જ લઈ જાય. એ અમારે કાંઈ કંઈ જવું કે કંઈ ન પડે, એ બધું એની સ્કૂલ તરફથી જ હોય. તે એ પણ એ હે ને Aayushની અમે મોરથી ડોક્યુમેન્ટ સાઇન કર્યા ને તારા જ એમાં બધું હતું ને તે મને ઘડીક વાર તો જીવ અહીં થયો કે અરે માં બધી સાઈનો લઈ લે તો નેનગીક થાય તો, પણ ભગવાન માથે ભરોસો મૂકે ને આપણી ઈશ્વર અને કરતા તો એ જ છે કે ઈશ્વર માથે ભરોસો મૂકે ને આપણે એને આગળ વધવા દેવાનો. તો અમે પછી એ જ મેં મનમાં વિચાર કર્યો કે અને આપણી હે ને એની મહેનત કરવા દેવાની અને એક વખત ત્યાં છોકરુની આપણી પૂરી રીતે દુઃખી કરવાનું અને બધાય દુઃખની ખબર પડવી જોઈએ અને બધુંય દુઃખ એને દુઃખી થવા દેવું જોઈએ. આપણી હે ને એને બધું લાલા પપ્પા કરે અને એની કોઈ પણ ઓલામાં ઓલું ન થવા દઈએ અને દુઃખી દુઃખ જરાય દેખવા ન દઈએ, એટલે તો હે ને પછી છોકરું આપણે આગળ જઈ અને નડે અને પછી એની આપણા દુઃખ, આપણું દુઃખ એ કંઈ સમજે ન હગે. અને મારો Aayush તો હે ને હું પોરોહને જ કરતી અને કંઈ પણ હું ઓલું નથી કરતી, પણ મારો Aayush મારા ભેગો એટલો દુઃખી થયો ને કે વાત બારી. અમે સુરત રહેતા ને તો સુરત મારે બહુ જ એટલે બહુ જ હું એમાં હે ને મારી પાછલી જિંદગીમાં જવા જ નથી માગતી. એટલી હું દુઃખી થઈ, એટલી હેરાન થઈ અને ટોટલ માનસિક રીતથી અને આર્થિક રીતથી બેય રીતથી હું એટલી દુઃખી થઈ હતી. એટલે એ બધાય દી મારા ભેગા ભેગા આયુષી જોયેલ હે. એટલે મને Aayush હે ને મારો Aayush એટલી મહેનત કરે, મહેનત કરે, સતત પુરુષાર્થ કરો. એ પણ એ જ કહે કે મમ્મી, સતત મહેનત કરો, ફૂલ મહેનત કરો, અસૂટ એટલે અસૂટ તમે કામ કરતા રહ્યો, કામ કરો, કામ તમે કરો એ કે પણ ફળની ઈચ્છા ન કરો એ કે. એ તો એ કે કુદરત દેવાવાળો બેઠો. અને એ વધારે હે ને અનુસરણ ગીતાનું કરે અને ન્યા હે ને એની ગીતાજી પ્રત્યે મારા ના જીગે ગીતા પ્રત્યે એની અત્યંત લાગણી, એટલે વધારે ને વધારે ઓલું કરે. તે મણી એ જ કહે કે મમ્મી, કામ કરતું રહેવાનું, કામ કરતું રહેવાનું. આ આવે ને તો એ ખુદ એટલું કામ કરે, કામ કરે ને તે હદ ઉપર આવે ને ત્યાંથી 4 વાગે ઉઠી જવાનું, રાતે અમે હુઈએ ને તાર હુવાનું, ત્યાં સુધી ભેગો ને ભેગો કામ કરતું રહેવાનું. ને ફોન તો બે નંબરની વાત કે ફોન જોવા હાટુ એને જાડો મોટો ટાઈમ પણ જડ્યો હોય. અને એને પપ્પા તો હે ને એને દેખે ને એટલે ખેતરમાં કોઈ પણ જાતનું કામ કરવાનું જ નહીં, ટ્રેક્ટરના બધાય કામ હોય ને એ જ પૂરા કરે. અને બીજા તબેલામાં પણ એ Aayush જ્યાંથી એવો અમે ત્યાં આ 15 દીથિયાનો જ વાહિંદાવાળો ભાઈ અમે રાખ્યો કે મારા હે ને હાથું બહુ જ ના દુખે અને લક્ષ્મણ હે ને સવારમાં દૂધ ભરીને આવે ને ત્યાં હિયારાનો દી મોડું થઈ જાય, એટલે પછી વાહિંદાવાળો ત્યાં રાખ્યો. તે એ આ Aayush આવે ને એટલે તો હે ને એને વાહિંદાનું કામ તો આયુષનું જ, અમારું નહીં. એ અમે એમાં હે ને પછી કરવા જ દઈએ. રેકડી હે ને તે રેકડી ભરે ભરે ને એની જ ધકેલાવવાની, રેકડી એ જ ધકેલે અને ભીહોની ગમાણ્યું એણી કાઢવાની, નિરણી હમણી એણી કરાવવાની. અટાણે એ રનિંગ 14મું વરસ એની રનિંગ હાલે, પણ એને હે ને ટોટલીથી અમે હે ને કામ ફૂલ કરાવીએ, કામમાં જરાય પાસો ન હટવા દઈએ. એટલે એવું હે તો હારું હાલો આપણે આ હું ઘરની સાફ સફાઈ કરી નાખા. અટાણમાં આયુષનો ટોપિક આવ્યો એટલે આયુષની વાત આવી ગઈ. અને Aayush એ પાછી કોમેન્ટ આવી કે Aayush કઈ જગ્યાએ ભણે, તો Aayush ભાણવડ પુરુષાર્થ હોસ્ટેલમાં ભણે. જો કે પુરુષાર્થ આપણા દેવભૂમિ દ્વારકામાં બીજા નંબર ઉપર કાં પહેલા નંબર ઉપર ને પહેલા નંબર ઉપર અભિલાષા હે લગભગ, અને બીજા નંબર ઉપર પુરુષાર્થ હે. અને એક્ટિવિટીમાં, આ રમતગમતમાં અને એક્ટિવિટીમાં આ એ પુરુષાર્થ સ્કૂલ હે ને એ પ્રથમ નંબર ઉપર હે. એટલે વધારે પડતા અવોર્ડ ને નેશનલ લેવલે જવાવાળા છોકરા અને રાજ્ય લેવલે જવાવાળા છોકરાને એ પુરુષાર્થમાંથી નીકળે. તો મેં પણ એ જ વિચારીને પુરુષાર્થમાં મૂક્યો હતો કે ભલે ભણતર તો એના નસીબમાં હે એ મેળવી લેવાનું હે, પણ ત્યાં હે ને એટલા સંસ્કાર હે ને કે પુરુષાર્થનું વિદ્યાર્થી ગમે ત્યાં બહાર નીકળે ને તો તમને ખબર પડે જાય કે આ પુરુષાર્થનું જ વિદ્યાર્થી હે એ. અને બીજા નંબર મણી હે ને વધારે જો પ્રેરણા મળી હોય ને તો મારા બે મામા હે, અજય મામો અને અનિલ મામો. એણી બે હે ને મારે રમલો હતો તો જો કે અટાણે નેત રહ્યો, પણ મારે રમલા હતાનું એક જ ઓલું હતું કે આપણે મૂકવો ને Aayushની તો પુરુષાર્થમાં જ મૂકવો. અને મારો આતો મણી કાયમ જ્યારથી હું આ સુરતથી આ રહેવા આવીને તે દુને કહેતા આણી આને જ રાખવો આપણે, આણી સુરતથી હું આ રહેવા આવીને તાર કે આણી આપણે ભાણવેર પુરુષાર્થમાં મૂકે હોય, એટલે અમે હે ને ભાણવેર પુરુષાર્થ હોસ્ટેલમાં મૂક્યો. એટલે એવું હે. તો અટાણમાં આપણે હાલો વાતુનો લેક્ચર લીધા વગર કાયમી સડી જઈએ. અને મેં હે ને ઘરની સફાઈ કરે ને પોતું કરવું હતું તો સુરપંખા આવી હતી. હવે હું ને સુરપંખા પોતાની હું મારી હું ને પછી બહારની સાફ સફાઈ કરી હું ને આજનો વિડીયોની મિનિટો જોયું તો ઘણી બધી મિનિટ થઈ ગઈ. એટલે આપણે હે ને આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ અને આથી નાથી જ પાછો આગળ નવો વીડિયો પણ શરૂ કરી દઈએ હું, કે પછી હે ને હું શૂટિંગ નથી લેતી ને તો આખો દિવસ કંઈ કામમાં મને ટાઈમ જડતો જ નથી. ને હવે આજથી તો મેં એવો વિચાર કર્યો કે હવે ને હું મારા રનિંગ કામ જે મારું ચાલુ રહે ને એમાં ફોન પણ ચાલુ રાખી જ ને તો મારું ભેગો ભેગો વીડિયો પણ શૂટિંગ થઈ જાય. એટલે પછી મને હાંજી જ એડિટિંગ થઈ ગયેલું હોય તો સવારે મને તકલીફ ન પડે. પછી હાંજી એડિટિંગ ન થાય, પછી કંઈ એમાં બધાય મારા કામકાજ હોય એ હાંજી એડિટિંગના ડૂકે નહીં સવારમાં, એટલે શૂટિંગ જ ન ડૂક્યું હોય તો એડિટિંગ ક્યાંથી ડૂકવાનું? તો પછી હે ને એ બધાય કામ પાછું એક તમારું તબેલાનું કામ, ઘરનું કામ આવ્યું ગયું, એટલે એ કામમાંથી હું હે ને હાવ બહાર જ નથી આવતી. અને આખો દી એટલે આખો દી હું મારા માથામાં દાંતિયો ફેરવવાનો વેરો ન આવે. એટલે પછી હે ને આજે વિચાર એવો જ કર્યો કે આજે હે ને હવારમાંથી જ કાયમ એટલે કાયમ વીડિયો ચાલુ કરી દેવો. તો હાંજ પડે ને તો વીડિયો પૂરો થઈ જાય ને તો હાંજે મારું કામ એડિટિંગનું ભલે 9 વાગે પૂરું થાય કે 10 વાગે થાય કે પછી કોમેન્ટોનો રિપ્લાય લેવાનું, પહેલાં વિડીયોનું એડિટિંગ કરી નાખવાનું. એટલે એ અટાણે જ મેં કામ લઈ લેવું તે એવું હે. અને બાકી તો હે ને આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈએ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.